સુઈગામ વિસ્તારમાં એક કરુણ ઘટના સામે આવી છે, જ્યાં અમરતભાઈની અંદાજે સત્તર વર્ષીય દીકરી વિશ્વાએ અગમ્ય કારણોસર પોતાના ઘરે ગળો ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું છે. પરિવારના સભ્યો જ્યારે પાટણ હોસ્પિટલ ગયા હતા ત્યારે વિશ્વાએ આ પગલું ભર્યું હતું. ઘરે પરત ફરતા પરિવારને આ ઘટનાની જાણ થઈ હતી. પરિવારના અન્ય સભ્યોએ તાત્કાલિક વિશ્વાને સુઈગામ અને ત્યારબાદ થરાદ ખાતે સારવાર માટે ખસેડી હતી, પરંતુ થરાદના ડોક્ટરે તેને મૃત જાહેર કરી હતી. વિશ્વાના દાદા તારાચંદ પરમારે આ ઘટના અંગે શોક વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તેમની લાડકવાઈ દીકરી આવું પગલું ક્યારેય ભરે નહીં. તેમણે શંકા વ્યક્ત કરી હતી કે કોઈ કારણ બન્યું જ હશે અને દીકરીને આપઘાત કરવા માટે કોઈએ મજબૂર કરી હશે. તેમણે કહ્યું કે આટલી નાની દીકરીને એવું તો શું થયું હશે કે તેણે આ રીતે જીવન ટૂંકાવવું પડ્યું. આ મામલે સુઈગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને પોલીસે તપાસ શરૂ કરી છે. આ યુવતીના આપઘાતે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે કે આખરે એવું શું બન્યું કે તેણે આત્મહત્યા કરી? શું કોઈએ તેને આ પગલું ભરવા માટે મજબૂર કર્યો હતો? પરિવાર માટે આ આઘાત સહન કરવો મુશ્કેલ છે. હાલમાં પોલીસ તપાસ ચાલી રહી છે અને તપાસ બાદ જ યુવતીના મોતનું સાચું કારણ સામે આવશે.
તારાચંદ વર્તીલાલ પરમાર, રહેવાસી સુઈગામ, ઉંમર વર્ષ બાસઠ. ગઈકાલે સાંજે અમારા ભત્રીજા નામે અમૃતભાઈ લીલાધર પરમારની દીકરી વિશ્વા, ઉંમર વર્ષ સત્તર, ધોરણ અગિયારમાં ભણતી હતી, તેને અગમ્ય કારણસર અને કોઈએ એને મરવા મજબૂર કરી હોય એવી રીતે એને માનસિક ત્રાસ આપેલો હોય, એની જાતે ફાંસો ખાઈ મોત ચાલુ કરેલું છે. આ બાબતે અમે સુઈગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. સુઈગામ પોલીસના હાલ તો સારો સપોર્ટ મળ્યો છે. પીઆઈ સાહેબ શ્રીને મૌખિક રજૂઆત કરતા અમે અમે જણાવ્યું કે અમને જો ન્યાય નહીં મળે તો અમે અત્યારે ડેડ બોડી પણ અમે સ્વીકારવા તૈયાર નથી, પરંતુ અમને તપાસની પૂરી બાંધરી આપી ત્યાર પછી અમે ડેડ બોડી સ્વીકારી. હવે અમે અંતિમ યાત્રા માટે જઈ રહ્યા છીએ.